નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. દેશમાં એકમાત્ર Gujarat એરંડાના ઉત્પાદન માટે અગત્યનું રાજ્ય છે. એરંડો સરેરાશ 10 મહિનાનો પાક છે, તેથી વર્ષમાં એક જ વખત લેવાતો પાક છે. મિત્રો, મગફળી, કપાસ, કઠોળ, સોયાબીન જેવા ઘણા પાકોમાં કેન્દ્ર સરકાર ટેકાનું ભાવ બાંધણું કરે છે, પરંતુ એરંડાને ટેકા ખરીદીનું કોઈ કવચ નથી. આ બધી જણસોની સામે સરકારની કરોડો રૂપિયાની હુંડિયામણ કમાવી આપતો એરંડો છે. દિવેલા તેલનો સ્થાનિક વપરાશ ઉપરાંત કાયમ વિદેશી માંગ મોટી હોય છે. એરંડો કચ્છ, ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રના અમુક બેલ્ટમાં અગત્યનો ખરીફ પાક છે. છેલ્લા 2 વર્ષથી એરંડાની બજાર તળિયેથી ઉપર ખસતી નથી. એમાં છેલ્લા પખવાડિયા દરમિયાન થોડો ચમકારો દેખાયો હતો. એરંડાની નીચી માવજતને કારણે છેલ્લા 2 સિઝનની એવું વાવેતર ઘસાવા તરફ રહ્યું છે. સામાન્ય રીતે ગુજરાતમાં એરંડાનું વાવેતર 7 લાખથી 8 લાખ હેક્ટર સુધીની પહોંચતું જોયું છે, જ્યારે આ વર્ષે એમાં ઘટાડો થઈને છેલ્લા આંકડા મુજબ 6 લાખ હેક્ટરને આંબામાં છે. ગુજરાતના ધારાસભ્યો અને સાંસદોએ કેન્દ્રને ધારદાર રજૂઆતો કરીને ટેકાના રક્ષિત પાકોની યાદીમાં એરંડાનો સમાવેશ કરવો જોઈએ. મિત્રો, તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1215થી 1240, ગોંડલમાં 1081થી 1281, જુનાગઢમાં 1100થી 1200, જામનગરમાં 1150થી 1250, જામજોધપુરમાં 1051થી 1251, જેતપુરમાં 1100થી 1221, વિસાવદરમાં 1045થી 1141, ધોરાજીમાં 1051થી 1236, અમરેલીમાં 1155થી 1258, હળવદમાં 1120થી 1265, જસદણમાં 1000થી 1001, બોટાદમાં 900થી 1000, વાંકાનેરમાં 1214થી 1215, દશાડા પાટડીમાં 1260થી 1265, ધ્રોલમાં 1000થી 1121, ડીસામાં 1285થી 1315, ભાંભરમાં 1290થી 1313, પાટણમાં 1275થી 1323, ધાનેરામાં 1260થી 1311, મહેસાણામાં 1268થી 1300, વિજાપુરમાં 1280થી 1308, હારીજમાં 1270થી 1307, માણસામાં 1280થી 1318, ગોઝારિયામાં 1285થી 1300, કડીમાં 1260થી 1300, વિસનગરમાં 1271થી 1318, પાલનપુરમાં 1265થી 1300, થરામાં 1286થી 1316, દહેગામમાં 1275થી 1289, ભીલડીમાં 1280થી 1290, દિયોદરમાં 1287થી 1315, કલોલમાં 1289થી 1300, સિદ્ધપુરમાં 1278થી 1322, હિંમતનગરમાં 1240થી 1275, કુકરવાડામાં 1270થી 1303, ઘનસુરામાં 1280થી 1300, પાથાવડમાં 1270થી 1300, બેચરાજીમાં 1290થી 1304, વડગામમાં 1290થી 1295, ખેડબ્રહ્મામાં 1270થી 1280, કપડવંજમાં 1160થી 1210, વિરમગામમાં 1275થી 1300, થરાદમાં 1280થી 1316, બાવળામાં 1271થી 1272, આંબલિયાસરમાં 1291થી 1310, લાખાણીમાં 1280થી 1290, પ્રાંતિજમાં 1190થી 1215, સમીમાં 1250થી 1285, વારાહીમાં 1280થી 1295, ચાણસ્મા 1256થી 1291, દાહોદમાં 1170થી 1200. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.